અસ્સલામુ અલૈકુમ. મારું નામ પરમીના છે અને મારા લગ્ન આજથી નવેક વર્ષ પહેલાં કાવી ગામના, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ, એમાં રહેતા અબ્બાસ સખીદાસ, જે પરપરથી ઓળખાય છે, એમના દીકરા સાથે, મુસ્તકીમ સાથે મારા લગ્ન થયા હતા. ધાર્મિક રીત રિવાજ મુજબ થયા હતા. અને અમારું લગ્ન જીવન દરમિયાન મને બે બાળકોનો જન્મ થયો હતો. અને એ મોટાનું નામ રેહાન છે, નાનાનું નામ રહેમાન છે. અમારું લગ્ન જીવન સુખમય રીતે બહુ સરસ ચાલતું હતું. ને હવે અભી હવે 1થી 1.5 વર્ષ પહેલાં, આશરે 1.5 વર્ષ થઈ ગયો હશે, એમાં અમારા ગામમાં જ નવી વસાહતમાં જ રહે છે સલીમ બહાદુરની છોકરી સિમરાના, એની પણ શાદી થઈ છે સલીમ દોરા સાથે અને એને પણ 6થી 7 વર્ષનો દીકરો છે. એને એના પતિની સાથે છૂટાછેડા લઈ ને મારી ઘેર પેસી ગઈ. એના છોકરાને પણ અહીંયા છોડી દીધો ને મારી ઘેર પેસી ગઈ. ને મારા પતિને અને અમારું લગ્ન જીવન અહીંયા છે ને વેરવિખેર કરી નાખ્યું છે. અને મારા પતિ ઘરમાં એને ઘુસાડી દીધી મારા પતિએ. ને આ બધું અરે, અને બધું આ છે ને તે ષડયંત્ર રચનાર શોકત ગલાબ છે. અને મારો પતિ છે ને મારા સાસુ સસરા અને સિમરાના, આ બધાએ ષડયંત્ર રચ્યું અને મને ઘરમાંથી કાઢી મૂકી. અને મારા હહરાએ મને એવું કીધું કે તું જતી રહે, નહીંતર હું તને ભાલાથી મારી નાખીશ, ને ઘેર તાળું મારી દીધું ને મને બહાર કાઢી મૂકી. ને હું મારા બે છોકરાને લઈને બહાર નીકળી ગઈ હતી. અને ત્યાર પછી હું ન્યાય માટે કાવી પોલીસ સ્ટેશન ગઈ. કાવી પોલીસ સ્ટેશનમાં ગઈ ને તો એમણે મને ન્યાય, ત્યાં મને ન્યાય ન મળ્યો અને મને એવું કીધું કે સગાવાલાને ઘેર તું જતી રહે. ને ત્યાર પછી હું ત્યાંથી મને ન્યાય ન મળ્યો એટલે હું ભરૂચ મહિલા પોલીસ સ્ટેશને આવી. તો મહિલા પોલીસ સ્ટેશનમાં છે ને તે રજૂઆત કરી મેં, તો અમે સમાધાન માટે રાજી થઈ ગયા. એ સમાધાન શું કર્યું અને સમાધાન કરવા પર એ લોકો ના માન્યા મારા સસરાને. તો મહિલા પોલીસ સ્ટેશનવાળાએ અમને ધક્કા ખવડાવ્યા અને એફઆઈઆર ના ફાડી દીધો. એફઆઈઆર અમારો દાખલ જ ના કર્યો. અને મારો કોઈ કસૂર નથી, મારો કસૂર ન હોવા છતાં કોઈ જાતનો મારો કસૂર નથી અને મને ન્યાય પણ નથી આપતા. અને હું મારા પતિની નિકાહમાં છું અને મારા ઘરમાંથી ધક્કા મારીને મને કાઢી મૂકી. ને જે સિમરાના, જે તેની નિકાહમાં હજુ આવી નથી ને એને ધર્મની ઓળંગીને એ લોકોએ નાજાયઝ સ્વરૂપે એને અમારા ઘરમાં મારા પતિ સાથે રાખે, ઘરમાં જ રહે. અને તે છતાં ગામના વડીલો, ઉલમાઓ કે કાવી ગામના નવયુવાનો પર કંઈ કરવા રાજી જ નથી કે મને ન્યાય અપાવતા નથી. એટલે હવે હું કંટાળી ગઈ છું અને મારો ભાઈ મારી સાથે ક્યાં સુધી ભટકે? એને પણ કામ ધંધો છોડીને મને ન્યાય અપાવવા માટે મારો ભાઈ મારી પાછળ ભટકી રહ્યો છે. અને હવે મને બસ હું કંટાળી ગઈ, એટલે હું આત્મહત્યા કરી લેવાનો જ વિચાર છે. મને એ જ વિચાર આવે છે કે હું આત્મહત્યા જ કરી નાખીશ. અને મને કોઈ પણ જો કોઈ આત્મહત્યા ગુનેગાર, એનો ગુનેગાર, જો હું આત્મહત્યા કરીશ તો એનો ગુનેગાર મારો પતિ મુસ્તકીમ અબ્બાસ સખીદાસ, મારા સસરા અબ્બાસ સખીદાસ, મારી સાસુ નજમા સખીદાસ અને મારી સોતન સિમરાના, તેમજ આ બધું ષડયંત્ર રચાવનાર શોકત અબ્દુલ્લા ગલાબ, આ બધાએ બધા મારા ગુનેગારો રહેશે. તેમને સજા મળે એમની, જેથી બીજી કોઈ દીકરીનો મારા જેવો સમય ના આવે. આથી હું તમામ મુસ્લિમ સમાજ તેમજ કાવી ગામના ઉલમાઓ અને નવયુવાનો અને વડીલો તેમજ મારી મા બહેનોને હું આપ સર્વેથી આવા નરાધમોથી ન્યાય અપાવશો એવી હું આશા રાખું છું. મને ન્યાય નહીં મળે તો સર્વે મુસ્લિમ સમાજ ખુદાના ઘરે ગુનેગાર ગણાશે. એકલી મારી માટે નથી લડતી, બલકે સર્વે મારા જેવી આવી યતીમ દીકરીઓને દીકરીઓ માટે હું લડી રહેલું છું. જેથી હું આપ સર્વેથી ન્યાય માગું છું, માટે મને સાથ આપે અને ન્યાય અપાવે.